નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદમાં ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા ગેસ લાઇનનું લોકાર્પણ કરવામાં આવ્યું. મોહલ્લા પ્રમાણે દરેકના ઘરમાં પાઇપલાઇનથી ગેસ આપવાનું ગેસ એજન્સીનું સુચારુ આયોજન. આમોદ નગરજનોએ છેલ્લા ઘણા સમયથી ગેસ લાઇનની માંગણી કરી હતી, જે ગુજરાત ગેસ એજન્સી દ્વારા હાલ કાછિયાવાડ વિસ્તારમાં રાંધણ ગેસ પાઇપલાઇન નાખવામાં આવતા લોકોમાં આનંદ છવાયો હતો. જે બાબતે આમોદ કાછિયાવાડ ખાતે લોકાર્પણનો કાર્યક્રમ ધારાસભ્ય ડીકે સ્વામીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ, કારોબારી અધ્યક્ષ ગીતાબેન પટેલ સહિત નગરસેવકો, વેપારી આગેવાનો મહેશ કાપડિયા, હસન ડભોઈયા, સુલતાનજી ખત્રી, આમોદ શહેર ભાજપ પ્રમુખ ઇન્દ્રસિંહ રાજ, મહામંત્રી ભીખા લીંબચિયા, પ્રમોદ પટેલ, ગુજરાત ગેસ એજન્સીના અધિકારીઓ સહિત આમોદ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય ડીકે સ્વામીએ જેમના ઘરોમાં ગેસ ચાલુ થઈ ગયો હોય ત્યાં પૂજન કરી રાંધણ ગેસની શરૂઆત કરી હતી. આ પ્રસંગે ગુજરાત ગેસ એજન્સીના અધિકારીઓએ હાજર લોકોને સલામતીના ભાગરૂપે કેટલાક સૂચનો કર્યા હતા. યાસીન દિવાનનો રિપોર્ટ, NEWS TODAY, આમોદ.
આજના પવિત્ર દિવસે, એટલે કે નવરાત્રિના પ્રથમ દિવસે આમોદ ખાતે પાઇપ નેચરલ ગેસ આજે આમોદના ઘણા બધા ઘરોની અંદર શરૂ કરવામાં આવ્યો. વર્ષોથી આ આમોદની માગણી હતી કે આમોદની જનતાને પાઇપલાઇનથી ગેસ મળે, સુખાકારી ગેસ મળે અને સેફ્ટીવાળો ગેસ મળે, એવી વર્ષોથી સરકાર પાસે માંગણી હતી. તો આજના દિવસે અને પવિત્ર દિવસે આજે આ ગેસ પાઇપલાઇનથી દરેક ઘરે ગેસ આપી અને એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગત ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીનું વચન હતું કે આવનાર દિવસોની અંદર આ આમોદ ગામને ટૂંક સમયની અંદર પાઇપથી ગેસ અમે પૂરું પાડીશું, એવું વચન આજે આ આમોદ ગામને ગેસ પાઇપલાઇનથી ગેસ આપીને આ વચન અમે પૂર્ણ કરીએ છીએ. એ બદલ ભારતીય જનતા પાર્ટી, આદરણીય મોદી સાહેબ તેમજ ભૂપેન્દ્રભાઈ પટેલનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. તેમજ આમોદનું સંગઠન, આમોદની ભારતીય જનતા પાર્ટી ચૂંટાયેલા તમામ સભ્યોનો અને ગામના સૌ આગેવાનો, આજના દિવસે હું એમનો પણ ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આજના દિવસે જ્યારે નવરાત્રિના પવિત્ર દિવસો ચાલી રહ્યા છે ત્યારે મા અંબાના ચરણોમાં પણ આ આમોદની જનતા કાયમ માટે સુખી થાય, આમોદ અને જંબુસર વિસ્તાર ખૂબ સુખી થાય, ખૂબ આગળ વધે અને ખૂબ વિકાસ થાય એવી મા અંબાના ચરણોમાં પ્રાર્થના. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત.